ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ફાર્મર રજીસ્ટ્રેશન અમલી કરવામાં આવ્યું છે. આ ફાર્મર રજીસ્ટ્રેશન શું છે, તેને કેવી રીતે કરાવી શકાય, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કેટલી તારીખ સુધીમાં કરાવવું ફરજિયાત છે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આપે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વધુ વિડીયો મેળવવા માટે ગવર્મેન્ટ સ્કીમ ઉપર આ ખૂબ જ લાંબા સમય બાદ મારી ચેનલમાં વિડીયો આવી રહ્યો છે. તો આગળ પણ હવે નવી નવી સ્કીમ આવશે તે મુજબ થોડા થોડા વિડીયો આવતા રહેશે. તો આપણે આ યોજનાની વાત કરીએ, ફાર્મર રજીસ્ટ્રેશન શું છે? તો એ ખેડૂતો માટેની ડિજિટલ એક ઓળખ છે. જેવી રીતે આપણે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, તેવી જ રીતે જે ફાર્મર રજીસ્ટ્રેશન છે તે ખેડૂતને તેની બધી જ જમીન આવરી લેતું એક કાર્ડ આપવામાં આવશે. વન ટાઈમ લાઈફ ટાઈમ નોંધણીની આ એક પ્રક્રિયા છે. ઝડપી, પારદર્શક અને સરળ ડિલિવરી પ્રક્રિયા છે. સરકારશ્રીની યોજનાઓમાં 100% સમાવેશ કરવામાં આવશે. આ જેમની પાસે કાર્ડ હશે તેમનું આધાર કાર્ડ દ્વારા આ તમારું કાર્ડ છે તે બની જશે. તો આ કાર્ડ બનાવવા માટે તમારી પાસે આધાર કાર્ડ, પછી આધાર કાર્ડમાં લિંક થયેલ મોબાઈલ સાથે હોવો જોઈએ અને સર્વે નંબર. એના માટે 7/12/8ની નકલ હશે તો પણ ચાલશે, ન હોય તો પણ ચાલશે. આ વિડીયો વીસી માટેનો છે. વીસીએ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની આમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો આમાં કયા કયા લાભ છે અને શું શું તમે નોંધણી નહીં કરાવો તો નુકસાની જશે તે તમને પહેલાં કહી દઉં. આ રજીસ્ટ્રેશન તમે 25 નવેમ્બર પહેલાં નહીં કરાવો તો 2000નો જે હપ્તો આવે છે તે હપ્તો નહીં આવે. ત્યારે તમે સ્ક્રીન ઉપર જોતા હશો એ વસ્તુ સરકાર દ્વારા ચોખ્ખી સૂચના આપવામાં આવેલ છે કે ડિસેમ્બરનો જે 2000નો હપ્તો આવે છે, જો આ નોંધણી કરાવેલ નહીં હોય તે લાભાર્થીઓને 2000નો હપ્તો નહીં આવે. તો સૌથી પહેલાં તો તમે આ નોંધણી કરાવવી ફરજિયાત છે. રાજ્યમાં દરેક ખેડૂતોને આધાર કાર્ડની જેમ ફાર્મર આઈડી આના દ્વારા મળશે. તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો સરળ બનશે. આ કાર્ડ હશે તો આ યોજનાનો લાભ મળશે. આ જે સ્કીમ છે તે 15 ઓક્ટોબરથી શરૂ થયેલ છે, પણ ઝુંબેશ સ્વરૂપે હમણાં ઝડપી બની છે. આનું રજીસ્ટ્રેશન છે તે તમારા ગ્રામ પંચાયતમાં તમે કરાવી શકો છો અને તમને આવડતું હોય ને તમે તમારે હાથે કરવા માગતા હોય તો તમારે હાથે પણ આમાં તમે કરી શકશો. એ કેવી રીતે કરવો, જો તમારે એનો વિડીયો જોતો હોય તો મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો, તો તે પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ. આ વિડીયોમાં વીસી રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકે તે જ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો આમાં તમારું નામ કરેક્શન પણ થઈ જશે. આધાર કાર્ડમાં ગુજરાતીમાં નામ ખોટું હોય અથવા તો 7/12/8માં નામ મિસમેચ થતું હોય તો એ કરેક્શન કરવા માટેનું આખું આ એક પોર્ટલ બનાવવામાં આવ્યું છે. તો હવે ઝાઝો સમય ન લેતા કેવી રીતે કરી શકીએ તે હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં તો આ જે એગ્રી એપ છે એ તમારે ગૂગલ ઉપર એગ્રી સ્ટાર્ક કરીને છે તે સર્ચ કરવાનું રહેશે. એ સર્ચ કરશો એટલે આ પ્રકારનું કંઈક તેનું હોમ પેજ આવી જશે. અહીંયા તમારી નવી યુઝર આઈડી અને પાસવર્ડ આવી ગયા હશે. ફર્સ્ટ ટાઈમ તમે અહીંયા લોગિન કરશો, અહીંયા તમારી યુઝર આઈડી તમારી નાખવાની રહેશે અને તમારા પાસવર્ડ છે તે અહીંયા નાખવાના રહેશે. પ્રથમ વખત તો તમે પાસવર્ડ દ્વારા જ કરી શકશો, પછી તમે ઓટીપી દ્વારા પણ કરી શકશો. સીએસસી લોગિન કરવું હોય તો એ વસ્તુ ઓપ્શન અહીંયા આપેલું છે. ત્યારબાદ કેપ્ચર કોડ નાખી અને લોગિન કરવાનું રહેશે. ફર્સ્ટ ટાઈમ તમે લોગિન કરશો એટલે તમારા પાસવર્ડ છે તે રીસેટ કરવાના રહેશે. જે જૂના પાસવર્ડ હોય એ નાખીને ફરી પાછા તમે એક પાસવર્ડ રીસેટ કરી લેશો એટલે લોગિન થયા બાદ તમારે આ પ્રકારનું પેજ ઓપન થશે. અહીંયા તમારે બીજું કશું જ કરવાનું નથી. જે પણ ખેડૂત આવેલ છે, ગામના દરેક ખેડૂતોનું આ પ્રમાણે રજીસ્ટ્રેશન કરવાનું છે. તો અહીંયા તમારે ખેડૂતનો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. અહીંયા જે તમે મારું કર્સર જોઈ રહી, એ જે બોક્સ દોરેલું છે ત્યાં તમારે ખેડૂતનો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને તમે ટેબનું બટન આપશો એટલે તરત તેમના આધાર કાર્ડમાં લિંક થયેલ મોબાઈલમાં ઓટીપી મેસેજ આવી જશે. એ ઓટીપી મેસેજના નંબર તમારે અહીંયા ટાઈપ કરવાના રહેશે. ટાઈપ કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તરત તેના કોન્ટેક્ટ ડિટેલ તમારે એન્ટર કરવાની રહેશે. કોન્ટેક્ટ ડિટેલમાં મોબાઈલ નંબર ને ઈમેલ એડ્રેસ છે, તો ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી, ઓપ્શનલ આપેલ છે. તો અત્યારે અહીંયા આપણે મોબાઈલ નંબર તેમનો તમારે એન્ટર કરવાનો રહેશે. ખેડૂત ખાતેદારનો મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. એ એન્ટર કરશો ત્યારબાદ ફરી પાછું ટેબ આપશો એટલે તેમના મોબાઈલમાં ઓટીપી જશે. એ ઓટીપી વેરીફાઈ કરવાનો રહેશે. એ ઓટીપી વેરીફાઈ થઈ ગયા બાદ અહીંયા આ પેજ ઉપર તમે જોઈ શકો છો કે મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયા બાદ તે જે લોકલ લેંગ્વેજ અહીંયા પસંદ કરેલું છે, લોકલ લેંગ્વેજમાં ભૂલ છે. ઇંગ્લિશ તો બરાબર છે, નેમ મેચ સ્કોર શું આવે છે, પણ ગુજરાતીના નામમાં ભૂલ છે, તો એ કરેક્શન કરવાનું રહેશે. તમે જોઈ શકો કુબાવત પ્રવીણ વીની જે જોડણી છે તે ખોટી છે.
અને જીવનદાસમાં પણ જોડણી ભૂલ છે, તો એ હું સુધારી લઉં છું. સુધારો કર્યા બાદ આ પ્રકારનું કંઈક નામ છે તે સાચું. અહીંયા ફાધર નેમમાં પણ gujarati લોકલ લેંગ્વેજમાં ભૂલ હતી, તે પણ સુધારો કરી લીધો. તો ત્યારબાદ જે તે ખેડૂત ખાતેદારનો ફોટો પણ અહીંયા આવી ગયો છે, તમે જોઈ શકો છો. એ સિવાયની કોઈ પણ ડિટેલ આમાં એન્ટર કરવાની થતી નથી. તો હવે આપણે ફક્ત કરવાનું છે લેન્ડ ઓનરશીપ ડિટેલ છે, તેના ઉપર ક્લિક કરશો એટલે આટલો ઓપ્શન ખુલશે. તેમાં આપણે જે ઓનર છે તે પસંદ કરવાનું રહેશે. એ ઓનર પસંદ થઈ ગયા બાદ ઓક્યુપેશન ડિટેલ એટલે કે શું કરે છે તે, તો એગ્રીકલ્ચર લેન્ડ ઓનરિંગ ફાર્મર એટલે કે ખેતી કરે છે અને ખેડૂત ખાતેદાર છે, તે બંને ઉપર આપણે ટીક કરવાનું રહેશે. તે ટીક થઈ ગયા બાદ ફેચ લેન્ડ ડિટેલ તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા લેન્ડ ડિટેલ ઓનર લેન્ડમાં છે ત્યાં તમારે તે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે આ પ્રકારનું કંઈક મેનુ ખુલશે. અહીંયા તમારે સર્વે નંબર લખવાના છે. સર્વે નંબર લખી અને ટેબ આપશો એટલે તે ખાતામાં જેટલા ખેડૂત ખાતેદારના નામ હશે તે અહીંયા સિલેક્ટ ઓનર એન્ડ આઈડેન્ટિફાય નામમાં તે બધાના નામ આવી જશે. તમે જે ખેડૂતનું રજીસ્ટ્રેશન કરતા હોય તેમનું નામ તમારે અહીંયા પસંદ કરવાનું રહેશે. તે પસંદ કરશો ત્યારબાદ તેમને આ ખાતામાં જેટલી જમીન હશે તે બધી જમીન અહીંયા શો થઈ જશે. તો એ બધી જમીન તમારે અહીંયા પસંદ કરવાની રહેશે. હવે રીતના ટીક માર્ક કરીને સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે તે નામ અહીંયા આવી જશે. માનો કે ફરી પાછા તેના બીજા ખાતામાં પણ આ વસ્તુ હોય, અલગ ખાતા નંબર હોય, તો તે પણ તમારે જેટલા તેના ખાતા હોય તેટલા બધા ખાતા તમારે અહીંયા એવી રીતના પસંદ કરવાના રહેશે. એ પસંદ થઈ ગયા બાદ વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે કે આ બધી જે ડિટેલ છે તે હું વેરીફાઈ કરું છું. એ વેરીફાઈ થઈ ગયા ક્લિક કરશો એટલે અહીંયા જે ટીક થઈ ગયું છે તે ટીક થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા છેલ્લી ત્રણ ટર્મ એન્ડ કન્ડિશન છે તે તમારે ટીક કરવાની રહેશે. I agree to share my Aadhaar detail, I hereby declare that અને if you use cash request, આ ત્રણે ત્રણ તમારે એક્સેપ્ટ કરવાની રહેશે. વચ્ચે હજી હું એક વસ્તુ તમને કહેતા ભૂલી ગયો છું, તે ફરી પાછું હું તમને કહી દઉં કે તમારા જે નામ કરેક્શન કરો એમની નીચે કાસ્ટ કેટેગરી તે પણ તમારે સિલેક્ટ કરવાની રહેશે. કાસ્ટ કેટેગરીમાં એટલે કે જનરલ, ઓબીસી, એસસી, એસટી કઈ કાસ્ટમાં આવે છે તે તમારે પસંદ કરવાનું રહેશે. ત્રણે ત્રણ ટીક કરશો એટલે સેવ એઝ અ ડ્રાફ્ટ છે તે નીકળી જશે અને અહીંયા તમારે સેવનું ઓપ્શન આવી જશે.
તેના તમે સેવ કરશો એટલે ફરી પાછું આ પ્રકારનું કંઈક મેનુ ખુલશે. અહીંયા તમારે આધાર નંબર છે તે ફરી પાછા એન્ટર કરવાના રહેશે ને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરશો એટલે જે તે ખેડૂત ખાતેદારના મોબાઈલમાં ઓટીપી જશે. જે સરકારે પહેલાં આપવાની જરૂર હતી, આ ઓપ્શન છેલ્લે આપેલ છે. અહીંયા OTP has been send to mobile number અહીંયા બતાવે છે કે કયા મોબાઈલમાં ઓટીપી ગયો. આપણે એક વખત ઓટીપી વેરીફાઈ કરી લીધો એટલે ખબર જ હોય કે આ નંબરમાં ગયો છે. તો આ વસ્તુ પહેલાં આપેલ હોય તો વીસીને સરળતા રહે અને ખબર પડે. છેલ્લા ત્રણ ચાર આંકડા દેખાતા હોય તો આપણે ગ્રાહકને કહી શકીએ કે તમારા આ મોબાઈલમાં ઓટીપી ગયો છે. આ સરકારે છેલ્લે આપેલું છે. આ થોડી મને મિસ્ટેક લાગી. આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ દ્વારા અવશ્ય જણાવજો. વિડીયો કેવો લાગ્યો તે પણ મને આપ જણાવી શકો છો. વિડીયોને લાઇક કરો, આપના મિત્રો સાથે શેર કરો. કંઈ ન સમજાય તો કોમેન્ટ કરજો, જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો ઓટીપી આવી જાય, ઓટીપી એન્ટર કરીને તમારે સબમિટ આપવાનું રહેશે. સબમિટ આપશો એટલે તમારું જે ફાર્મર રજિસ્ટ્રેશન છે તે સક્સેસફુલી એનરોલમેન્ટ આઈડી બનીને આવી જશે. આ એનરોલમેન્ટ આઈડી આવી ગઈ. અહીંયાથી તમે ડાઉનલોડ કરવું હોય પીડીએફ તો ડાઉનલોડ કરી શકો છો ને ખેડૂત ખાતેદારને એક પ્રિન્ટ આપી દેશો તો વધુ સારું રહેશે. તો આ મુજબનું કંઈક તમે છે ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકો છો મિત્રો. સીએસસી લોગિનમાં પણ આ રીતે જ થશે અને તમે તમારા મોબાઈલ દ્વારા તમે તમારી રીતે કેવી રીતે કરી શકો, ફાર્મર ખેડૂતો છે તે પોતાની રીતે કેવી રીતે કરી શકે તેનો તમારે વિડીયો જોતો હોય મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો, તો એ પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ. Thanks for watching. ફરી પાછું આપે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વધુ વિડીયો મેળવવા માટે. ઘણા લાંબા સમય બાદ આ વિડીયો આવ્યો છે. I think 6 મહિના બાદ આ સરકારી સ્કીમ ઉપરનો વિડીયો બનાવું છું. દર અઠવાડિયે એક વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ, પણ સમય ખૂબ વ્યસ્તતાને કારણે નથી મૂકી શકતો. તો આવી રીતે કંઈક વીસી મિત્રો રજિસ્ટ્રેશન થઈ જશે. મેં તો વીસીનું કામ મૂકી દીધું, પણ બીજો ભાઈ છે તેમની આઈડી લઈને આપને જે માહિતી છે તે આપવાનો પ્રયત્ન કર્યો છે. કેવી લાગી તે આપ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આપની કોમેન્ટ જ મારા માટે બેનિફિટ છે. Thanks for watching.